Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ઓપરેશન સિંદુરમાં લશ્કરી જવાનોના સાહસને બિરદાવવા માલપુરમાં યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર નવ સ્થળોએ કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા માલપુર નગરમાં સોમવારે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. માલપુર નગરમાં મુખ્ય રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા યોજાઈ હતી. માલપુર નગરમાં યોજાયેલી તિરંગા યાત્રામાં અગ્રણી રાજકીય આગેવાનો, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
નમસ્કાર. આજરોજ માલપુર ખાતે તાલુકા કક્ષાનું તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં કાર્યકરો આ હાજર રહ્યા હતા. અને ભારત એ એક રાષ્ટ્ર છે કે જેણે હર હંમેશ પ્રજાની રક્ષા માટે આગળ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ સમગ્ર વિશ્વમાં એક અનોખું નામ ધરાવે છે, અને આજે પહેલગામમાં જે હુમલો થયો હતો અને નિર્દોષ નાગરિકોને મારવામાં આવ્યા હતા, તેમની આન બાન અને શાન આપવા માટે અને જે સૈનિકો સરહદ પર સેવા કરી રહ્યા છે અને આપણી રક્ષા કરી રહ્યા છે, તેમને સન્માનના ભાગરૂપે આજે માલપુર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટા પ્રમાણમાં કાર્યકરો હાજર રહ્યા, ગામના નાગરિકો પણ હાજર રહ્યા અને આ ભવ્ય તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં માલપુરમાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ માલપુર નગર ખાતે માલપુર તાલુકાની તિરંગા યાત્રા યોજવામાં આવી. તિરંગા યાત્રાની અંદર માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ, સિનિયર આગેવાનો, હોદ્દેદારો અને પ્રજામાંથી પણ ઘણા બધા લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે. ભારતના પાકિસ્તાન સાથેના જે યુદ્ધની અંદર ભારતે જે કૌશલ બતાવ્યું અને આપણે જે વિજય પ્રાપ્ત કર્યો, સૈનિકો માટે સમગ્ર ભારત જ્યારે ગૌરવ અનુભવી રહ્યું છે ત્યારે માલપુર પણ એની સાથે જોડાયું છે અને તિરંગા યાત્રા કરી.